કચ્છમાં પ્રાકૃતિક કૃષિની સમીક્ષા માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે માટે સતત માર્ગદર્શન આપીને નિષ્ઠાપૂર્વકના પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમના અધ્યક્ષસ્થાને કચ્છમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે અને મહત્તમ ખેડૂતો પ્રાકૃતિક ખેતી સાથે જોડાય તે હેતુથી National Mission on Natural Farming અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ મોનિટરિંગ કમિટી તેમજ પ્રાકૃતિક કૃષિની સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છના આત્મા પ્રોજેક્ટના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી પી કે તલાટી દ્વારા પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે કરવામાં આવી રહેલા વિવિધ પ્રયાસો અંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રીને માહિતગાર કરવામાં આવ્યા હતા. બેઠકમાં National Mission on Natural Farming મિશનના ક્લસ્ટરમાં બેગ કૃષિ સખી, કોમ્યુનિટી રિસોર્સ પર્સનની તાલીમ કામગીરી અને માનદ વેતનની ચર્ચા, અવેરનેસ જનરેશન પ્રોગ્રામની વિગત, ક્લસ્ટર દીઠ એક બ્લોક રિસોર્સ સેન્ટરની સ્થાપના, ફાર્મર માસ્ટર ટ્રેનરની પસંદગીની બહાલી તથા અમલમાં આવેલી નવીન યોજનાઓની ચર્ચા સાથે જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ પ્રાકૃતિક કૃષિના લાભ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે તથા પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે દિશામાં પ્રયાસ કરવા સાથે તાલીમનું સુદૃઢ આયોજન કરવા સાથે આગામી રણોત્સવમાં પ્રાકૃતિક ખેતીના સ્ટોલ મૂકવા અંગે સૂચન કર્યું હતું. આત્મા દ્વારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમને જિલ્લામાં ચાલી રહેલા પ્રાકૃતિક કૃષિના અભિયાન અંગે જાણકારી આપવામાં આવી હતી. ક્લસ્ટર બેગ તાલીમ, ક્લસ્ટર, તાલુકા અને જિલ્લા કક્ષાએ વેચાણ કેન્દ્રો, વિવિધ ખેડૂતલક્ષી સહાય યોજનાઓના લાભાર્થીઓ, પ્રાકૃતિક કૃષિના પંચસ્તરીય મોડલ ફાર્મના જમીનના એકત્રીકરણ અને પૃથ્થકરણની કામગીરી, દેશી ગાય નિભાવ ખર્ચ સહાય યોજના, પ્રાકૃતિક કૃષિ માટે જીવામૃત, ઘન જીવામૃત બનાવવા તથા વિતરણ માટે માળખાકીય સુવિધા માટે સહાય, રાસાયણિક ખાતરના વપરાશના ડેટા સહિતની બાબતની સમીક્ષા કરવામાં આવી હતી. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કે ઓ વાઘેલા, નાયબ બાગાયત નિયામક શ્રી મનીષ પરસાણિયા, સર્વે મદદનીશ ખેતી નિયામક શ્રીઓ અને સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ તથા સંસ્થાના સભ્યો હાજર રહ્યા હતા.